સવારે જો તાજો તાજો શાકભાજી આવ્યો ઘેર.
પેલા હવે હિન્દુને
શાકભાજી.
બટેકો મેલ્યો, લીલી ડુંગળી મેલી દીધી.
હિન્દુ સોની અમાર સોની
આ પેલા હવે બોલતો તો ને લેતો તો ને એ.
એ સોની કી ઉગી હું અડતો તો જે કી ઉગી બા પેલે કરે છે.
ડુંગળીનો ભાવ ઘટ્યો ના રવા? ડુંગળીનો ભાવ ઘટ્યો ના?
ડુંગળીનો ભાવ
નવીનો ઘટ્યો.
ઘટ્યો હું.
અલ્યા, આ જૂનીનો નહીં ઘટ્યો, નવીનો ઘટ્યો.
એવું?
બધા થઈ ગયા, મરચા પણ તો કાઢી ગયા.
બટેકો લેવો.
કઈ નહીં, આ નેતા આ શું દેખાય?
પણ હારો લાગજે તાર.
નહીં, મેં મેલ્યો, મને ખબર નહીં.
હા.
પણ મરચા પર તરી પાડો.
આર્ય બીટ, આર્ય બીટ નહીં.
આવું લઈને આવી જોંફળ લાવી.
આ કટમ જમવાનું બધા આવજો.
હા.
આ કટમ ખાવાનું બાગમાં.
કે બાગમાં?
12 વાગે ગરબા ગાવાના.
તમારે તમે ખવડાવો
બોલ, અજમાઈ દો હા કટમ બધાને. એ બાગમાં ગરબા રાખ્યા હા.
ગરબા લાશા હે?
ગરબા રાખ્યા બાગમાં, આવજો.
કી બાગમાં એટલે? બાગ એટલે છે?
બાગમાં. ડોશીઓ આવજો, ડોહા આવજો, બધા ગાવા આવજો.
અને ખાવા, અને ખાવા લે.
ખાવાનું બધું કર.
એવું?
બાગમાં. બાગમાં બધું મારા ઘેર ખાવાનું. આમાં તો ફેર ફેર
ખાવા મેલ્યું છે.
બધું ફેરી વળા તો એટલે કે
હા હા, કાલ જ લાવી હતી.
ખાય તો ખબર પડે, લે તો લેર કરે. મારું બપૈયું.
પેલી ભાઈ મોસંબી લીધી તે મને તો નહીં.
મારું બપૈયું.
આ ના થાય.
ખાય તો ખબર પડે, લે તો લેર કરે બપૈયું મારું. ખાવા પીવા મજા કરો. આ બધાને હા કટમ હા.
કે આ કટમ દૂસરું.
આ કટમ તો નૂતરું બધાને ખાવા પીવાનું. ફૂલ વાનગી. પછી અમને કીધું નહીં.
ડુંગળી મેલવાની. લીલી ડુંગળી એક મેલવી.
બોલો ઉગાજી, તમે કોણ બોલો તો ખરા મોઢેથી.
મૂળાનું શાક કરો.
ટામેટું થઈ ગયું.
મૂળાનું ના થાય? હા, ચાલ પણ.
મૂળાનું શાક ખો, જીનું શાક ખાવું હોય ખો.
ટોમેટું મેલવું.
ખો પીવાની મજા કરો. પણ ખાઈ ખાઈને મારી લાડી પર નાખશો ને? ઓ ના, તો ઓય બફોરે ખોવા પડશે તમે. પણ નહીં, ઓય તમે મારું બનાવેલું બધું માથે પડશે.
ખાઈ ખાઈને લારી પર લારી.
પણ મારું બનાવેલું માથે પડશે. આ બપોરે જમણવાર બનાવેલું માથે પડશે, ઓય ખાઈ લેવાનું.
ના લ્યો, પકડો હળો.
બપોરે.
માં બધાને આલ્યું.
મારા ઘેર આવજો.
20ની લેવી તો 20ની કરો.
બીકે હળદર ખો. હળદર ખો. એ નહીં, હા, હળદર નહીં લેવી? હા.
ના ભાઈ, હળદર નહીં ખાય.
હારી હળદર તો હું.
જો, આમ તોલીને 20ની. એક 10ની લઈ લો તમે, હેડો.
બે આલો.
બે ના આવે, તમે શું કહો? લેડો.
હળદર.
લે, હવે મને હેડાડજો કે પછી મને બિહારી દેજો.
આ દબાઈ ગયેલી હું લઉં.
લ્યો, એ રે મિલ બધી એને એટલે બદલા બદલા કરશો ને એક તો નવાઈ.
ભીખીમાં? હું હજી છૂટો થોડો તો કોક આગળ ફોન કરું.
હા, બસ. બરોબર.
હું હજી હેડે તો
એ લકડ કેમ મોકલો ભાઈ.
ના ના, હજી હેડે તો કોક વસવણ કરે.
લીધો તોય બદલા બદલા શું કરો?
હેડો.
અરે હેડો, હવે થઈ ગયું, પૈસા બીજી હાલો, હેડો.
લેડો.
આ નોટો આવીને જો, જૂની નોટો આપણે પેલા હતી ને, હવે ચો બધી ખોવાઈ જઈ.
એ તમારું કરવું.
અલ્યા, જોવું એમનેમ. બે ની જો.
પૈસા જોઈએ.
પેલા આવતી, અમે આ શીખર કેટલા વર્ષે ભાડી હારીએ બે ની રૂપિયો.
લે, તમે લાડો ફટાફટ, હેડો.
ઉભો રાખ લ્યા.